હેલો મિત્રો, તો આજે આપણે આવી ગયા છીએ ફકડાનાથ મહારાજની જગ્યામાં દર્શન કરવા માટે, જે આવ્યું છે જમરાળા ગામમાં. અને જે જમરાળા ગામ ફકડાનાથ મહારાજની જગ્યા છે તે સાળંગપુરથી ફક્ત ચૌદ કિલોમીટર, બરવાળાથી ફક્ત બાર કિલોમીટર અને બોટાદથી બાવીસ કિલોમીટર દૂર આવેલું છે. તો મિત્રો, હું તમને જણાવીશ કે અહીંયા આવવા માટે તમે કેવી રીતના આવી શકો છો અને અહીંયા તમે દર્શન કરી અને પ્રસાદીનો પણ આનંદ લઈ શકો છો અને અહીંયા રહેવા જમવાની પણ સુવિધા છે. આ વિશે માહિતી હું તમને આપીશ. તો તમે જોઈ શકો છો કે મંદિર બહુ જ અદ્ભુત અને સુંદર બનાવેલું છે. અને આ જે જગ્યા છે જે યાત્રિકો માટે ઉતરાણ માટે બનાવેલી છે. અને હવે મિત્રો, આપણે ફકડાનાથ મહારાજના દર્શન કરવા માટે હવે આવ્યા છીએ. તો આ જગ્યા જે છે તે બરવાળા તાલુકાના જમરાળા ગામમાં આવેલું છે, જે ફકડાનાથ મહારાજની જગ્યા છે તે. અને અહીંયા માણસો ઘણી જે પોતાના પશુઓ માટે માનતા માને છે તેના માટે છે. અને તમે જોઈ શકો છો કે આ અહીંયા ફકડાનાથ મહારાજના દર્શન તમે કરી શકો છો. આ જે મેઇન ધૂણો છે, જે ફકડાનાથ મહારાજ જ્યાં પહેલી વાર અહીંયા નદીમાં કાંઠે આવ્યા હતા ત્યારે અહીંયા ધૂણો ધખાવીને બેઠા હતા, ત્યારનો પ્રાચીન ધૂણો છે આ. અને આ જે ફકડાનાથ મહારાજ જે વસ્તુઓ યુઝ કરતા હતા તે બધી વસ્તુ છે. અને ફકડાનાથ મહારાજના તમે દર્શન કરી શકો છો. આ જે જૂનો ધૂણો છે ત્યાંનો. અને મિત્રો, હવે આપણે જે મંદિર છે ફકડાનાથ મહાદેવ મહારાજનો, ત્યાં આપણે હવે દર્શન કરવા માટે આવી ગયા છીએ. અને આ જે મંદિર છે ફકડાનાથ મહારાજનું, અહીંયા આપણે દર્શન કરી રહ્યા છીએ. અને જે અહીંયા ફકડાનાથ મહારાજ પછીના જે ગુરુ ગાદી છે તેના પરથી જે જે ગુરુઓ થયેલા છે તેની સમાધિના ચરણ પાદિકા છે અને તેની સમાધિ છે, તમે જોઈ શકો છો. મહંત શ્રી ગંગારામદાસ બાપુ, મહંત શ્રી ગરીબદાસ બાપુ, મહંત શ્રી નારાયણદાસ બાપુ, મહંત શ્રી કરશનદાસ બાપુ. અને આ બધી જે છે સામે તમે જોઈ શકો છો કે ફકડાનાથ મહારાજની મૂર્તિ બહુ જ અદ્ભુત બનાવેલી છે, જ્યાં આપણે દર્શન કરી લીધા છે. અને આ જે ગુરુ ગાદીમાં જે મહંત હતા તેની સમાધિઓ હતી. અને તમે જોઈ શકો છો કે પૌરાણિક કાળનું હોય તે પ્રમાણે અહીંયા રહેવાની સુવિધા પણ બનાવેલી છે. અને મિત્રો, અહીંયા સામે ગૌશાળા પણ છે અને આ યાત્રિકો માટે રહેવાની સુવિધા છે, જે તમે જોઈ શકો છો.
અને તમે અહીંયા જે ભેંસ છે તેની પણ અહીંયા મૂર્તિ બનાવવામાં આવેલી છે, તમે જોઈ શકો છો. અને અહીંયા બીજા પશુધન માટે અહીંયા માનતા માનવામાં આવી છે. જે માનબાઈ ભેંસ હતા તેની મૂર્તિ તમે જોઈ શકો છો. તો અહીંયા જે ગાય અને ભેંસની જે દૂધ ના આપતી હોય કે દૂધ દેતી બંધ થઈ ગઈ હોય તેના માટે એવી માન્યતા છે કે અહીંયા તેના માટે માનતા માનવામાં આવે છે. અને તમે સામે જોઈ શકો છો કે અહીંયા ગૌશાળા પણ બનાવેલી છે. તમે દર્શન કરી શકો છો શ્રીનાથજી બાબા, રામદેવ પીર મહારાજ, ફકડાનાથ મહારાજ અને શંકર ભગવાનના. અને તમે જોઈ શકો છો કે બધા સંતોના ફોટાઓ અહીંયા લગાવવામાં આવેલા છે. તો મિત્રો, આપણે બહુ જ સારી રીતના દર્શન થઈ ગયા છે, ફકડાનાથ મહારાજના દર્શન કરી લીધા છે અને હવે આપણે પ્રસાદીનો લાવો લઈશું. તો અહીંયા બંને ટાઈમ ભોજનની વ્યવસ્થા રાખવામાં આવેલી છે, જે આશ્રમ તરફથી છે, જે બિલકુલ નિઃશુલ્ક છે. અને તમે જોઈ શકો છો કે અહીંયા ગૌશાળા પણ છે, જે તમે જોઈ શકો છો. અહીંયા સામે ગાયો છે અને વાછરડીઓ પણ છે, જે તમે જોઈ શકો છો. તો મિત્રો, જો તમને મારો આ વિડીયો ગમ્યો હોય તો લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરજો અને લાઈક કરવાનું ભૂલતા નહીં અને લાઇક, શેર, સબસ્ક્રાઈબ કરી અને કમેન્ટ પણ કરી નાખજો. જય ફકડાનાથ મહારાજ.